તો વાત કરીએ મુંબઈની, તો મુંબઈના ઘાટકોપરમાં બીજેપી ઉમેદવારના પ્રચારમાં જે સામગ્રીમાંથી સોનાના બિસ્કિટ મળ્યાનો જે વિડીયો વાયરલ થયો અને સામે આવ્યો છે, ત્યારે આ મામલે ભાજપ દ્વારા ફરિયાદ કરવામાં આવશે. જ્યાં વાયરલ વિડીયો દ્વારા ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવાનું જે વિપક્ષ દ્વારા જાણી જોઈને કાવતરું કરવામાં આવી રહ્યું છે, ત્યારે વિપક્ષ મતદારોમાં ભ્રમ પેદા કરવાનો પ્રયાસ કરી રહ્યો છે. પરંતુ આ મામલે ભાજપ દોષિતો સામે કાર્યવાહી કરવા પોલીસ ફરિયાદ કરશે કે જ્યાં ઘાટકોપરમાં એક ફેક વીડિયો જે કેસમાં નોંધાશે કે જ્યાં પોલીસ ફરિયાદ કે જ્યાં ફેક વીડિયો મામલે મુંબઈ ભાજપ ફરિયાદ નોંધાવશે, ત્યારે ભાજપને બદનામ કરવાનું કાવતરું ગણાવ્યું છે. ત્યારે પ્રચાર સામગ્રીમાં સોનાની બિસ્કિટ મળ્યાનો વીડિયો કે જ્યાં આ વીડિયો વાયરલ થયો છે, ત્યારે મતદારોમાં ભ્રમ પેદા કરવાનો જે પ્રયાસ તેવા આક્ષેપો પણ કરવામાં આવ્યા છે કે જ્યાં ચૂંટણી હોય છે ત્યારે જે આક્ષેપ અને પ્રતિ આક્ષેપ થતો હોય છે, ત્યારે વધુ એક એવી ઘટના કે જ્યાં મુંબઈમાં કે ઘાટકોપરમાં બીજેપી ઉમેદવાર છે, આ બીજેપી ઉમેદવારના પ્રચારમાં સામગ્રીમાંથી સોનાના બિસ્કિટ મળ્યાનો એક વિડીયો વાયરલ થયો છે અને આ મામલે જ્યારે ભાજપ દ્વારા ફરિયાદ કરવામાં આવશે ત્યારે વાયરલ વિડીયો દ્વારા ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવાનું વિપક્ષનું જે દ્વારા કાવતરું છે તેવું જણાવવામાં આવી રહ્યું છે. ત્યારે વિપક્ષ મતદારો જે છે વિપક્ષ મતદારોમાં ભ્રમ પેદા કરવાનો પ્રયાસ કરી રહ્યો છે, જ્યાં પરંતુ આ મામલે ભાજપ દોષિતો સામે કાર્યવાહી કરવા પોલીસ ફરિયાદ કરશે.